અમદાવાદના સાબરમતી વિસ્તારમાં રહેતા અને હાઈકોર્ટમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા વ્યક્તિના ઘર પર પાર્સલ મોકલી તેને ઉડાવી દેવાનો પ્રયાસ કરાતા ચકચાર મચી છે. સવારના સમયે ઘર પર આવેલું પાર્સલ ખોલતા જોરદાર બ્લાસ્ટ થતા પાર્સલ લઈને આવેલા સહિત બે લોકો ઇજાગ્રસ્ત થયા છે. એક શખ્સનું હાઈકોર્ટમાં સમયસર કામ ન થતા ક્લાર્ક સાથે બદલો લેવાના ઈરાદે આ કૃત્ય કરાયું હોવાનું સામે આવ્યું છે. બનાવના પગલે અમદાવાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓએ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પાર્સલ આપનારી વ્યક્તિને પોલીસે ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. સાબરમતી વિસ્તારમાં જેમના ઘર પર બ્લાસ્ટ થયો હતો તે બળદેવભાઈ સુખડિયાએ જણાવ્યું હતું કે પાર્સલ લઈને એક વ્યક્તિ આવ્યો હતો. પાર્સલ મેં મંગાવ્યું નહોતું, જેથી મેં લીધું નહોતું. પાર્સલ લઈને આવનારે કહ્યું કે મને સુરેશભાઈએ મોકલ્યો હતો. આ દરમિયાન ત્યાંથી આગ ચાલુ થઈ હતી, ત્યારબાદ જબરજસ્ત વિસ્ફોટ થયો હતો. થોડીવાર તો હું બ્લાઇન્ડ થઈ ગયો હતો અને મારા કાકાના દીકરાને ઈજા થઈ હતી. પાર્સલ લઈને આવ્યો તેના પણ હાથ ફાટી ગયા હતા. ફોન નંબર માગ્યો તો પણ આપ્યો ન હતો. રૂપેન નામના વ્યક્તિ પર મને શંકા છે. હું હાઈકોર્ટમાં ક્લાર્ક છું. મેં રૂપેનને પાસામાં અનેક વખત છોડ્યા છે. આ વખતે કામ ના કર્યું એટલે આવું કર્યું છે. દારૂ સહિતના અનેક ગુના નોંધાયેલા છે. રૂપેન મારા બાર વર્ષથી પરિચયમાં છે.